સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. હું છું નિલેશ ને આ છે આપણા ભાઈબંધ પરેશભાઈ. ને હવે આપણે જઈએ છીએ માતાના મઢ પગે. તો ઘરેથી નીકળી ગયા છીએ આરામથી. ને આજે તારીખ છે 19 ને વાર છે શુક્રવાર. ને પહેલું અમારું ટાર્ગેટ એ છે કે ગઢસીસા પહોંચી જઈએ. ગઢસીસા અહીંયાથી 30એક કિલોમીટર દૂર છે. તો અત્યારે 7 વાગે છે સાંજના, જોઈએ કેટલા વાગે પહોંચીએ. હવે પરેશભાઈ આપણને
જય માતાજી.
જય માતાજી. ગઢસીસા છે 29 કિલોમીટરની દૂરી ઉપર ને અહીંયાથી આપણે ટર્ન લઈશું. તો માતાના મઢ અહીંયાથી માંડવીથી થાય 108 કિલોમીટર દૂર. ને પહેલું ટાર્ગેટ અમારું એ જ રહેશે કે ગઢસીસા પહોંચીએ, 29 કિલોમીટરની દૂરી પર છે. ને પછી આગળ જોઈએ કેટલું રસ્તો ખેંચાય છે. આપણે પહોંચી આવ્યા છીએ ઉમિયા મિત્ર મંડળ, વાડી વિસ્તાર, રાયણ મોટી વાળાના કેમ્પમાં. અહીંયા સેવા બેવા કરી ને ગોલો ખાવા માટે બેસી ગયા છે હું ને પરેશભાઈ. તો ટોટલ 9 કિલોમીટર જેટલા કાપી નાખ્યા છે એક કલાકની અંદર. હવે આપણે થોડી જ સમયમાં આગળ વધશું.
2 hours later.
ને શેરડી પહોંચી ગયા છીએ ને અહીંયાથી ગઢસીસા છે 8 કિલોમીટરની દૂરી ઉપર. ટોટલ આપણે 22 કિલોમીટર કાપી લીધા છે. રાતના વાગે છે 11 એટલે આપણને જોવા મળ્યું છે શેરડીનો રસ. શેરડીમાં શેરડીનો રસ તો મળે ને મળે. પરેશભાઈ ધીમે ધીમે ચાલે છે. અમારા બેગ અમે ગઢસીસામાં જ આપી દીધા છે ભાઈબંધોને, એ ગઢસીસા આપણે પહોંચાડી આપશે. તો પછી ગઢસીસાથી અમને બેગ લેવા પડશે, એ થોડુંક અઘરું જ હશે. આપણે પહોંચ્યા હતા અહીંયા સૈયદ દાદા ગ્રુપ કરીને છે. અહીંયા ડેકોરેશન પણ બહુ સારું છે, હું તમને બતાવું. આ જોઈ લો, સામે કેન્ડલ્સ ને એ બધું છે. ડેકોરેશન બહુ સારું છે. ને હવે પરેશભાઈ પોપકોર્ન ખાય છે ને આપણે પણ પોપકોર્નનો લાભ ઉઠાવીશું. ભાઈ ને કમલેશભાઈ આવી ગયા છે અહીંયા આપણી સમક્ષ રજૂ થઈ ગયા છે. બીજા ભાઈબંધો બાઇકથી આવ્યા છે અમારા પોપકોર્ન ખાવા માટે. મેં એમને ફોન કર્યો તો આવી જજો, અહીંયા પોપકોર્ન છે. તો 5 મિનિટમાં પહોંચી આવ્યા. એટલી તો ખબર નહીં કેટલી સ્પીડથી આવ્યા છે, પ્રાઇવેટ જેટથી આવ્યા છે કે શું ખબર નથી પડતી મને તો. ને એના ભાઈબંધ અહીંયા આવી ગયા છે, એ બને રોટી ને પોપકોર્ન ને બધું ખાય છે. વિવેકભાઈ એમની સેવા કરે છે બહુ. ને આપણા ભાઈબંધ મહારાજ પણ છે અહીંયા, એ પણ બહુ સેવા કરે છે.
ફાઇનલી ગઢસીસા પહોંચી ગયા છીએ ને આગળ એક કેમ્પ છે. પરેશભાઈની હાલત થોડીક ખરાબ છે, પણ આરામથી પહોંચી આવ્યા. 31 કિલોમીટર કાપવાના હતા, એ આપણે કાપી લીધા છે. હવે આપણે જઈશું, નેક્સ્ટ ટાર્ગેટ છે આપણો મગવાણા. હવે ગઢસીસાથી મગવાણા થાય 15 કિલોમીટર. હવે જોઈએ 15 કિલોમીટર કેટલા ટાઈમમાં આપણે અંતર કાપીશું. આ 31 કિલોમીટરનું અંતર તો આપણે 7 કલાકમાં કાપી લીધું હતું. હવે આગળ જોઈએ, એક સારું કંઈ કેમ્પ હોય તો. આગળ આ એક કેમ્પ મળ્યો હતો, એમાં કંઈ હતું નહીં જમવાનું. હજી સુધી જમ્યું પણ નથી. સવાર સાંજેથી એમ જ ચાલીએ છીએ. આમાં નવરાત્રિની તૈયારી જોરો શોરોથી ચાલુ છે ને અહીંયા એક મંદિર પણ છે. ને હવે આપણે ધીમે ધીમે આગળ જઈએ છીએ. માંડવીથી ગઢસીસા આપણે 7 કલાકમાં અંતર કાપી લીધું. 7 કલાક લાગ્યા, એમાંથી એક કલાક તો કેમ્પમાં ચાલ્યો ગયો હશે. ટોટલ 6 કે 5 કલાકમાં અંતર કાપ્યું છે આપણે આટલું.
The next day.
Magwana છે 4 કિલોમીટરની દૂરી ઉપર ને સવાર થઈ ગઈ છે. હમણાં જ સૂરજ દાદા ઉગશે. ને આપણને એક ભાઈ મળ્યા છે, જે માંડવીથી 10 કિલોની સંગર લઈને બાંધીને માતાના મઢ જાય છે. તમારું નામ શું ભાઈ?
સુરજભાઈ.
સુરજ?
હા, સુરજ જોગી.
સુરજ જોગી છે. આ જોઈ લો તમે.
જય માતાજી.
જય માતાજી. આ એમના બધા ભાઈબંધો છે ને આપણા પરેશભાઈ. સવારના વાગે છે 8 અને હું ને પરેશભાઈ અહીંયા પહોંચી આવ્યા છીએ આ મગવાણા. અહીંયા એક હોટલું સારું મળી ગયું છે અમને, તો હવે અહીંયા જ આરામ કરવાનો વિચાર છે. મળીશું આપણે સાંજે. તો આ બ્લોગની કરીએ સમાપ્તિ. લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો.